ની એક મહત્વપૂર્ણ ચિંતન બેઠક રાજકોટ રાજ પરિવારના આંગણે રંજીત વિલાસ પેલેસ ખાતે અને આદ્ય શક્તિ માં આશાપુરાના સાનિધ્યમાં સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના જતન માટે ગહનતા વિચાર વિમર્શ આજે થયો છે પિસ્તાલીસ જેટલા રાજવીઓ જેની અંદર અત્યારના પંદર ઉપસ્થિત છે અને પચીસ ના આપણે લેટર ઓફ સપોર્ટ અને એના મંતવ્ય કે રાષ્ટ્ર ઉત્થાન માટે શું કરવું જોઈએ એ આપણે હું વાંચી સંભળાવવાનો પણ છું કે જેમાં મહારાણી સાહેબ કચ્છ જેને સર્વ પ્રથમ રાજ્ય ભાવનગર સમર્પિત કર્યું એવા મહારાજા સાહેબ કૃષ્ણકુમાર સિંહજી ના વંશજ એવા હિઝાઇનેસ મહારાજા રાહુલ વિજયરાજ સિંહજી ઓફ ભાવનગર નો પણ પત્ર આવ્યો છે જે હું વાંચી સંભળાવીશ મહારાજા સાહેબ હિમાંશુ સિંહજી ઓફ ગોંડલ કે જે ભગવતસિંહજી બાપુનું જે ટેક્સ સ્ટેટ તરીકે આખા દેશની અંદર પ્રસિદ્ધ હતું એના વંશજ ગોંડલ બાપુએ પણ પોતે લંડન બિરાજે છે તે પત્ર દ્વારા મને મને એમના એમના વ્યૂઝ અને એમના વિચારો પ્રદર્શિત કર્યા છે કે જે કાલે આપણે દિશા આદરણીય નરેન્દ્રભાઈની સભામાં પોતે ગયેલા એટલે પોતે પધારી નથી શિકા એમનો પણ લેટર ઓફ સપોર્ટ જ પત્રો પણ મારી પાસે આવેલા છે જે હું આપના સમક્ષ મૂકીશ અને અત્યારના ચિંતન બેઠકની અંદર જે અમને વિચાર પરામર્શ સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના જતન માટે થયો છે એ આપની સમક્ષ હું અત્યારે પ્રગટ કરું છું ભાવનગર મહારાજા સાહેબ કૃષ્ણ સિંહજી પહેલું રાજ્ય જે રાષ્ટ્રને સમર્પિત થયું ભગવતસિંહજી બાપુ મહારાજા સાહેબ ગોંડલ ટેક્સ ફ્રી સ્ટેટ અને એક ઉચ્ચતમ સ્ટેટ્સમેન તરીકે એનું એડમિનિસ્ટ્રેશન સર્વવિદિત છે પ્રાતસ્મરણીય લાખાજીરાજ બાપુ રાજકોટ કે જેને ઓગણીસો પચીસ માં રાજાશાહી અંદર લોકશાહી બીજનું રોપણ કરી આપણા પૂર્વજો એ હંમેશા દેશભક્તિ રાષ્ટ્રભક્તિ રાષ્ટ્ર પ્રેમ ને પ્રદર્શિત કરી અને એમનું શાસન કરેલું છે ત્યારે આજે

અને આ દ્રષ્ટા પ્રધાનમંત્રીની કે જે આપણા રાષ્ટ્ર સહિત સમગ્ર વિશ્વને દીવા દાંડી બનીને દિશા નિર્દેશ અને દિશા દર્શન કરાવી શકે અમે ઉપસ્થિત બધા રાજવીઓ કે જેને મારા પ્રાંગણની અંદર એક અંતરના ઉમળકાથી હું આવકારું છું એ બધાનું જ મંતવ્ય એ છે કે સન બે હજાર ચોવીસની ની આ વર્તમાન લોકસભાની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી પરંતુ સનાતન ધર્મ સનાતન ભારતીય સંસ્કૃતિ ભારત દેશ અને આપણા ભાવિ પેઢીના સ્થિર સુરક્ષિત અને ઉજ્જવળ ભવિષ્યના સૂર્યોદય માટેની પણ ચૂંટણી છે આપણા પૂર્વજોએ આઠ દ્રષ્ટા પૂર્વજોએ એક શિખામણ જે આપતા એ મારી સ્મૃતિમાં અત્યારના અંકુરિત થાય છે કે જ્યારે ઘાસની ગંજીમાં આગ લાગે ત્યારે એ આગને બુજાવવા માટે પાણીનો છંટકાવ કરવાને બદલે આપણી દીર્ઘ દ્રષ્ટિ યુક્ત અને શાળપણ ભર્યો યોગ્ય નિર્ણય ગણાશે આજે આપણે સ્વતંત્રતા પ્રાપ્તિ પછીના દશકો બાદ વર્તમાન દશકમાં એક સજાગ પ્રધાનમંત્રી સ્વરૂપે આદરણીય નરેન્દ્રભાઈ આપણને પ્રાપ્ત થયા છે ત્યારે એ ભારતીય વાસીઓએ કરેલા પુણ્યનો ઉદય થયો છે આજે આદરણીય નરેન્દ્રભાઈ એક પ્રધાનમંત્રી સ્વરૂપે એનો રાજાશાહી યુગના તપસ્વી ત્યાગી પરાક્રમી એક ગુજરાતી નરબંકો નામે નરેન્દ્ર કાર્યરત છે પ્રતિબિન લગાતાર સોળ થી અઢાર કલાક સુધી અવિરત કાર્યરત પોતે કરી રહ્યા છે વાસુદેવ કુટુંબકમ ની વૈદિક વિભાવના અનુસરીને સૌનો સાથ સૌનો વિકાસ અને સૌનો સંઘાત સૌનો વિશ્વાસ માટે પોતાનું અસ્તિત્વ ઉગાડી રહ્યા છે ત્યારે આપણા સૌ ભારતવાસીઓની એક નૈતિક કર્તવ્ય બને છે કે બે હજાર ચોવીસની વર્તમાન લોકસભાની ચૂંટણીમાં આપણે બધા સાથે મળીને પ્રચંડ મતદાન કરીને દેશભરમાંથી આદરણીય નરેન્દ્રભાઈ માટે એક દૈવીય સિંહાસન સ્વરૂપ ચારસો પ્લસ ગમણની ભેટ અર્પણ કરીએ અને પૂર્ણ બહુમતી સાથેની સરકારનું સુકાન આપણે તેમને સોંપીએ આજે આપ વિચાર કરો કે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિ માટે જે આપણે રાજવીઓ જે પેલા કરતા હતા પછી એ આપણે મંદિરોના નિર્માણ હોય મંદિરોનું પુનરુથ્થાન હોય આપણે

કે દ્વારકામાં દ્વારકાધીશ નો મહેલ જૂનો મહેલ સમુદ્ર અંદર હોવા છતાં પોતે ત્યાં દર્શન કરીને પણ એક આખા વિશ્વ નિર્દેશ આપી શકે કે આ દિશામાં પણ હું વિચારું છું જ્યારે સોમનાથ મંદિર અને અંબાજી માટે પણ એમને કહ્યું હોય અને જીર્ણોધા ની એક મંદિરોની શૃંખલા ની અંદર પોતાનું એક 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 સંઘર્ષમય અને પુરુષાર્થ રીતે એ દિશામાં જયારે કાર્ય કરતા હોય ત્યારે સૌની યોજના આપ જાણો છો કે પાણીની સવલતો આપણે સૌરાષ્ટ્ર થી એજ વિઝન થી એજ ઓબ્જેક્ટિવ થી એજ મિશન થી જ્યારે પોતે કરી રહ્યા છે ત્યારે આપણા બધાની એક નૈતિક ફરજ પડે છે કે આજે રાષ્ટ્ર પહેલા સર્વપ્રથમ રાષ્ટ્ર છે અને એને ધ્યાનમાં અને કેન્દ્રિતમાં રાખીને એમ કહેવાય છે કે સમગ્ર સૃષ્ટિ નું સંચાલન કરનાર ભગવાન શ્રી વિષ્ણુના નાભીમાંથી પ્રગટ થયેલું કમળનું ફૂટ એ શુદ્ધતા સંતુલન અને જ્ઞાનના પ્રતિક ઉપરાંત

અને ભારતીય સંસ્કૃતિઓની દ્રષ્ટિએ સમાજની દ્રષ્ટિએ સર્વ સમાજની દ્રષ્ટિએ એ માત્ર ને માત્ર કોઈ ઉમેદવાર ને નહીં પરંતુ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને જાય છે એ મત છે

અત્યારના બધા જયારે રાજવીઓ અહીંયા બિરાજમાન છે અને સેંકડો રાજવીઓના જે પત્રો આદરણીય નરેન્દ્રભાઈના સમર્થનમાં જયારે પ્રગટ થયા છે ત્યારે હું આપને એ જ કહેવા માંગુ છું કે એક પૂર્ણ બહુમતી ની ગઠન કરવાની દિશામાં બનતી સરકારને આદરણીય નરેન્દ્રભાઈ ને આપણું પૂર્ણ સમર્થન અમારા રાજવીઓનો છે અને પ્રત્યેક ભારતવાસીઓને હું અનુરોધ કરું છું આપણે એક ભારત શ્રેષ્ઠ ભારત ભારત અખંડ ભારત અને નૂતન ભારતના નિર્માણમાં આપણે આપણે સૌ સાથે કરીએ અને પોતપોતાનું યોગદાન આપીએ જે રાજવીઓ અહીંયા ઉપસ્થિત છે અને જેના લેટર ઓફ સપોર્ટ મને મળ્યા છે એ હું આપને વાંચી સંભળાવું છું અને સાથે સાથે આપણે મહારાણી સાહેબ કચ્છ નો પત્ર અને ભાવનગરનો પત્ર પણ આપના સમક્ષ રાખવા માંગુ છું મહારાણી સાહેબ કચ્છ છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને કહે છે કે ચૂંટણી પ્રચાર અભિયાનમાં સૌરાષ્ટ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે આપની ઝોલન સફળતા બદલ કોઈને શંકા નથી લાભાર્થી સર્વ પ્રજા વિવિધ સમાજના લોકો આપના સમર્થનમાં છે amorphous સમાજના અભિન અંગ છીએ તેમનું હિત અને સન્માન જળવાય એવું વલણ હંમેશા રહેશે આપ જેવા વિઝનરી લોકશાહીના સમર્થક દેશ હિતને અગ્રતા ક્રમે રાખી સક્રિય સતત કાર્યરત આપની તથા આપના પક્ષની જ્વરંત સફળતા ત્રીજી તમમાં મળે તેવી ઈચ્છા અને પ્રાર્થનામાં આશાપુરાણને કરીએ છીએ અને આપશ્રીના નેતૃત્વમાં ભારત વિશ્વની સર્વશક્તિમાન સત્તા બને તેવી હાર્દિક

એ રથ થી રાજ્યોને એક ક્ષણે એક ઝટકે એટ ધ સ્ટ્રોક ઓફ અ પેન જયારે રાજવીઓ પ્રજાની પ્રસન્નતા માટે પ્રજાની સુખાકારી માટે એના ચરણો માં હોય ત્યારે ત્યાગ બલિદાન અને વાત્સલ્ય ભાવની પરિકાષ્ઠા રાજવીઓ માટે પ્રગટ થાય છે આદરણીય શ્રી એચ એચ મહારાજા રાહુલ વિજયરાજ સિંહજી ભાવનગર A Honorable Prime Minister of India, Shri Narendra Bhai Modi Saibne, a letter of support after MTH. The respected Narendra Bhai Modi, Honorable Prime Minister of India, I am writing to express my steadfast support for your leadership as the Prime Minister of India. As a proud citizen of this great nation, I am very pleased to see your unwavering commitment to the progress and prosperity of our country. Under your visionary guidance, India has made remarkable strides in a multitude of areas, from economic development and infrastructure modernization to social welfare and global standing. Your bold and decisive actions have been instrumental in propelling India towards a future filled with promise and opportunity. Please accept my sincere gratitude and unwavering support for your tireless efforts in serving the people of India. I firmly believe that with your visionary leadership, India will continue to soar. ફૂલ એક્સપિરેશન ઓફ ઓફ મહારાજા સાહેબ ભાવનગર તરફથી આ સપોર્ટ નરેન્દ્રભાઈ મોદીના સમર્થનમાં રાજવીઓ આપી રહ્યા છે કે એના માટે રાષ્ટ્ર પ્રથમ છે આજે જે આ બેઠકની અને રાજવીઓના સપોર્ટ જે આવી રહ્યા છે એનું ઝડપથી હું આપને એ નામાવાળી આપી સ્વાગત કરું છું મહારાણી સાહેબ પ્રીતિ ઓફ કચ્છ લેટર ઓફ સપોર્ટ મહારાજા રાહુલ હાજર રહેવાના હતા પણ ત્યાં પોતે પગાર મહારાજા સાહેબ હિમા ગોંડલ અત્યારના લંડન બિરાજે છે પણ એનો લેટર ઓફ સપોર્ટ આપણને एच છે મહારાજા તુષાર સિંહજી ઓફ દેવગઢ बारिया એમને ત્યાં સભા હોવાના કારણે નથી પહોંચી શક્યા પણ એમનો લેટર ઓફ સપોર્ટ છે નવાબ સુલતાન સલાઉદ્દીન ખાન દાદી ઓફ પાલાસીનો નો એમનો પત્ર આવ્યો છે અને મારી સાથે એને ફોન માં વાત પણ કરી એચ એચ મારા સાહેબ રિધિ સિંધી ઓફ દાતા કે જે દિશાની અંદર આદરણીય નરેન્દ્રભાઈ સાથે સભામાં પોતે હતા એચ એચ મહારાજા સાહેબ જયપ્રતાપ સિંહજી ઓફ છોટા ઉદેપુર જે અહીંયા બિરાજમાન છે મહારાજા સાહેબ કેતુન સિંહજી ઓફ પાલીતાણા એમનો લેટર ઓફ સપોર્ટ ઠાકોર સાહેબ ધ્રુપસિંહ ભગવાન ના કારણે નથી આવી શક્યો પણ આપણે હું પત્ર પાઠવું છું ઠાકોર સાહેબ जया विराजमान દેપુર બિરાજમાન છે ઠાકોર સાહેબ जी ઓફ વલદીપુર એમને લેટર ઓફ સપોર્ટ લીધો છે દરબાર સાહેબ અજય વાલા ઓફ અમરનગર કાણા દેવડી આયા બિરાજમાન છે દરબાર સાહેબ રાજસિંહજી વાલા ઓફ ગામ એ પોતે દિવાન હોવાના કારણે નથી પધારી શેખા પણ એનું લેટર ઓફ સપોર્ટ છે યુવરાજ સાહેબ શેર ખાન ઓફ બજાણા એમને પણ લેટર આપ્યો છે ઠાકોર સાહેબ કુતારસિંહજી ઓફ દેવપુર ઠાકોર સાહેબ મયુરભર સિંહજી ઓફ તેરા અને કુમાર સાહેબ ઇન્દ્રજીત સિંહજી ઓફ નલિયા આ ત્રણેય કચ્છમાંથી મહારાણી સાહેબ

ઠાકોર સાહેબ રાજ વિજય સુરજી ઓફ રાજપરા દરબાર સાહેબ યશવંત સુરજી ઓફ ભાબરા જ્યાં બિરાજમાન છે કુમાર સાહેબ વિજય સુરજી ઓફ બિલખા પૃથ્વીરાજ સિંહજી બિલખા ચંદ્રજીતભાઈ સાપર કુમાર સાહેબ સૂર્યવીર કૃષ્ણજી ઓફ સાપર આ બધા જ અહીંયા બિરાજમાન છે કુમાર સાહેબ અભિષેક સિંહજી ઓફ ધાત અહીંયા બિરાજમાન છે કુમાર સાહેબ ધર્મરાજ સિંહજી ઓફ માખાવાડ કુમાર સાહેબ અજયરાજ સિંહજી ઓફ કાનપુર આ બધા જ અહીંયા બિરાજમાન છે કુમાર સાહેબ મહેશ ચંદ્રસિંહજી ઓફ ગણોત શ્રી ભૈરુભા ઓફ પાળિયાદ અહીં બિરાજમાન છે યુવરાજ સાહેબ યશવંતસિંહજી ઓફ મેંગણી અહીં પધારેલા છે કુમાર સાહેબ ભાનુ ઓફ બિલ્કા કુમાર સાહેબ ભવાનીસિંહજી ઓફ બિલ્કા કુમાર સાહેબ ભગીરથસિંહજી ઓફ બિલ્કા દરબાર સાહેબ ભૂપેન્દ્રસિંહજી ઓફ મેંગણી આ બધા જ જે આજે પોચી નથી શક્યા એનું પૂર્ણ સમર્થન એમના પત્રો દ્વારા આજે નરેન્દ્રભાઈને છે અને અમે બધા જ અહીંયા જે વિચાર વિમર્શ કર્યા પછી અમે સંકલ્પિત છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીને પૂરા સમર્થન સાથે એક બહુમત વાળી સરકાર બનાવીને અમે સુકાન સોંપવા માટે બધા સંકલ્પિત છીએ ધન્યવાદ મને એમ લાગે છે કે સંકલન સમિતિ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે નો સવાલ એ ચાલુ છે અને ચાલુ રહેશે અને મને પૂરો વિશ્વાસ છે

અને ક્ષત્રિય સમાજ એ રાષ્ટ્ર પ્રથમ ના સંસ્કારોના પેઢીઓથી જે અમે આવિષ્કરણ પહેર્યા છે એ એને અનુસરશે એને મને પૂરી થાય સાહેબ આપને એક પ્રશ્ન એ થાય કે ક્ષત્રિય સમાજ એ પહેલા પણ આંદોલન શરૂ કરતી વખતે પણ કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સાહેબ સાથે અમને કોઈ વાંધો નથી વાંધો એક જ વ્યક્તિ સામે છે જે આ સર્વવિદિત છે કે પુરુષોત્તમ ગોપાલા સાહેબના નિવેદન સામે વાંધો છે અને એને માટે આખો સમાજ ભેગો થયો તો હવે આપ કે અત્યારે નરેન્દ્ર મોદી સાહેબની સાથે જો એવું આપ બધા જયારે કહો છો ક્ષત્રિય સમાજ પણ એ જ કહે છે પણ આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી તો એના માટેના શું પ્રયત્ન એની તો અસ્મિતાની જે વાત છે રાષ્ટ્ર પણ પ્રથમ છે અને અસ્મિતા પણ સાથે જોડાયેલી છે તો એનો ઉકેલ કઈ રીતે જે પણ ક્ષત્રિય સમાજ માટેનો જે મારો સ્નેહ એની સંવેદના લગાવ એની સાથે એના માટેની પીડા જોઈએ જ છે પરંતુ સાથે સાથે આપણે એક મેક્રોસ્કોપિક લેવલ ઉપર એક નેશનલ અને રાષ્ટ્રહિત માટે આપણે નાના વિવાદોને અત્યારના જો એક આપણે નજરઅંદાજ કરીને એક મોટા પરિપેક્ષ ઉપર એક રાષ્ટ્રહિત માટે કે જેના માટે અમારા પૂર્વજોએ ક્ષત્રિય સમાજના પૂર્વજોએ બલિદાન દીધા છે એ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને કોઈ પણ વાદ વિવાદો કે આક્ષેપો પ્રતિ આક્ષેપો ન પડતા આપણે એ વિચાર ભેદથી ઉપર ઉઠીને એક રાષ્ટ્રપ્રથમ છે સર્વોપરી છે એ વિભાવના માટે આપણે કમર પડતી છે અત્યારના ક્ષત્રિય સમાજ ઉત્કર્ષ માટે કરી શકાય હંમેશા મારા માટે વિશે અને વિષય અત્યારના એ પ્રકારનો કદાચ આંકડો થોડો હોય પરંતુ એ એક સંગઠિત થઈને વિચાર વિમર્શ કરીને સત્ય સમાજને એ કઈ રીતે એના ઉત્થાન માટે એના ઉત્કર્ષ માટે આપણે ઘણી વિકલ્પો શોધી શકીએ એવું સંકલન સમિતિને મારું હંમેશા એ ભાગ રહ્યો છે જેના માટે ભારતીય જનતા પાર્ટીના હંમેશા દ્વાર ખુલ્લા છે અને ખુલ્લા રહેવાના છે પણ એ ત્વરિત એની અંદર આપણે કંઈક આપણે સમાજને ફાયદો થાય એવું પણ વલણ આપણે કરી શકીએ એના માટેનું માધ્યમ બનવા માટે હું હંમેશ ભરા છું

આપણો દેશ અત્યારના એક નાજુક પરિસ્થિતિની અંદર આગળ ધપવા માટે વિશ્વ ગુરુ બનવા માટે જયારે એ દિશામાં આગળ વધી રહ્યો છે ત્યારે જ્યારે આપણે એક મક્કમ અને બહુમતી સરકાર દ્વારા એક નક્કર નિર્ણયો આવી શકે એવી પરિસ્થિતિ સર્જાવા માટે આપણા દેશના ઉત્થાન માટે સકલ્પના ચરિતાર્થ કરવાની દિશામાં જયારે

રાષ્ટ્ર પ્રથમ જ્યારે જયારે આપ રાખશો ધ્યાનમાં ત્યારે આપણે વર્ષોથી થી આપણા આપણે સંઘર્ષ કરીને આપણે ભારત ને એક ઉન્નત વસ્તુ કે આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે તેમાં જોઈ શકીએ છીએ તો પહેલી વાર આપ આંખ માં આંખ આપણે ભારત બીજા દેશ સાથે વાત કરી રહ્યા છીએ એ પરિપ્રેક્ષ્ય જોઈને આપણે આપણે રાષ્ટ્ર પ્રથમનો અભિગમ આપણે અંશર હો છે તો આજે નિજરેશ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ બફાટ કર્યો છે તો સંકલન સમિતિ આ બંને ઉપર ચૂથ છે આપશું માનો છો સા કારણો છે કોઈ પણ રાજકીય પક્ષ કોઈ પણ વિદ્વાન એમાં પ્રયાર્યા વગર આપણું ફોકસ એ બહુ ક્લિયર છે આપણું વિઝન છે

જે નિર્માણ કોઈ વખત શક્ય નતા એ શક્ય બન્યા છે એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજ ને છે આજે આજે જે જે રીતે સનાતન ધર્મ ની રક્ષા કરવા માટે

અને ગુજરાત ના એક પણોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે એ આપણા ભારતવાસીઓનો પૂર્ણ દેય છે એવું મને લાગે છે સાહેબ સાહેબ હજી મોદી